નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પથારી પર આરામ કરી રહ્યા હતા, ત્યારે ગરુડજી આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે કે ભગવાન, હું પૃથ્વી પર છું, હું દુનિયાનો પ્રવાસ કરીને આવ્યો છું. મેં જોયું છે કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે, પરંતુ તેમ છતાં નાખુશ રહે છે. તેમના નાખુશ રહેવાનું કારણ શું છે? હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની રીત શું છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું? સ્નાન કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? આ બધા પ્રશ્નોના જાણવાની મારા મનમાં ઈચ્છા જાગી રહી છે. ગરુડજી મા લક્ષ્મીને પણ પૂછે છે કે માતા, મેં એ પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ સ્નાન કરતી તમારી પૂજા આરાધના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો. તેનું કારણ શું છે? જ્યારે આવા પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે પક્ષીઓના રાજા, તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવા સક્ષમ બને છે. તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલાં હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ. તમને તમારા પ્રશ્નોના જવાબો મળી જશે. અને મહત્ત્વ સમજાવતી એક કથા સંભળાવી છે, જે દરેક મનુષ્ય ધ્યાનથી સાંભળવી જોઈએ. ઘણું પુણ્ય મળે છે. તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા, તે પ્રાચીન સમયની વાર્તા છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. વેપારી શેઠ રહેતા હતા, જેમને 3 પુત્રીઓ હતી. તેણે તેની પુત્રીઓને ક્યારે પણ કમી ન થવા દીધી હતી. તેને તેમને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા. તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી. એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા હતા. તેમણે પોતાની દીકરીઓને બધું જ ધ્યાનમાં આપ્યું હતું, પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી હતી. તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું. જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં પણ તેમની દીકરીઓએ જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય અધૂરો છે. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે ન હતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ, તેને ત્રણેય દીકરીઓના લગ્ન કર્યા. દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા. તેના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા અને તે બધા જ રાજમહેલમાં રહેવા માગતા હતા. તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા. તરત જ ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. તે ત્રણેયની સાસરિયામાં ખૂબ જ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા અને તે ત્રણેય તેમના સાસરિયામાં સુખીથી રહેવા લાગ્યા. તે મોડે સુધી જાગતા અને સવારે મોડે સુધી નહાયા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજા પાઠ પણ કરતી. તેની સાસુએ ઘણી વખત તેને રોકી પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી. પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી. આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો. તેઓએ બીજા પાસેથી લોન લીધી, તેમનો ધંધો ચાલવા લાગ્યો, પણ તેમ છતાં પણ તેમને ખોટ સહન કરવી પડી, જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા હતા. ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલીઓ આવવા લાગી હતી. તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી બધી તકલીફો આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા જ એક ઝૂંપડામાં રહેવા લાગ્યા. પરંતુ તે ત્રણેય બહેનોએ ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું અને તેના પિતા સાથે રહેવા લાગી અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી રહેવા લાગી. ત્યાં પણ ત્રણેય બહેનોએ મોડે સુધી જાગવું અને સ્નાન કર્યા વિના જ ભોજન બનાવતી અને ખાતી, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ થવા લાગી અને તેમની આર્થિક સ્થિતિ પણ ખરાબ થવા લાગી. ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ એક ઋષિનું વેશ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા અને તેમના પગ ધોઈને તેમને કામ કર્યા પછી કહ્યું અને તેના નિવારણ માટેનો ઉપાય તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિઓને તેમના વિશે સત્ય આખી વાત કહી. ઋષિએ શેઠને કહ્યું કે તરત જ તેણે તેની ત્રણ પુત્રીઓ તરફ જોયું ત્યારે તેને આખું સત્ય ખબર પડી. તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું જે તેમની સાથે હતી. તેઓ જ્યાં પણ ગયા ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી. તે ઋષિએ શેઠને કહ્યું કે તમારી ત્રણ દીકરીઓના કારણે અમારી આ નકારાત્મક ઉર્જા વર્તુળ છે, તેથી તે ક્યાંય જાય છે ત્યાં તમારે માત્ર દુઃખ અને નકારાત્મક ઉર્જા ફેલાય છે. આ બધું તો મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે, મોડેથી સ્નાન કરે છે અને નહાયા વગર ભોજન લે છે. આ જ કારણ છે કે તેના જીવનમાં મુશ્કેલીઓ આવી રહી છે. અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. ભગવાન વિષ્ણુ કહે છે કે સ્નાનના ચાર પ્રકાર છે: બ્રહ્મા સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે રાત્રિનો છેલ્લો સમય સૂર્યોદયનો 1.5 કલાક કે માત્ર 2 કલાક પહેલાં, એટલે કે સામાન્ય સમય સવારે 4થી 5 સુધી. શાસ્ત્રો અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, કારણ કે આ સમય વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારી ઉર્જા હોય છે. આ દેવતાઓનો સમય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે. આ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે. સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય ભગવાનની જય અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. વ્યક્તિનું મન સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતાથી ભરેલું રહે છે. બ્રહ્મ સ્નાન કરવાથી વ્યક્તિ રોગો અને નકારાત્મક ઉર્જાથી દૂર રહે છે. શરીર સ્વસ્થ અને ચુસ્ત રહે છે. બીજું છે દેવ સ્નાન. દિવસના સવારે 5થી કે 6 સમય દરમિયાન કરવામાં આવતા સ્નાનને દેવ સ્નાન કહેવામાં આવે છે. આ સ્નાનને પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમય સ્નાન કરવું વધુ મહત્વ છે. માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે. દેવસ્નાન કરવાથી મન શુદ્ધ અને કોમળ બને છે. ઘરની વૃદ્ધિ થાય છે. વ્યક્તિને તમામ ભૌતિક સુવિધાઓ મળે છે. આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. ઋષિ તે સ્નાનને શ્રેષ્ઠ સ્નાન પણ કહે છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ચોથું માનવ સ્નાન છે. સવારે 6થી 8ના સમયગાળા દરમિયાન કરવામાં આવેલું સ્નાન એ માનવ સ્નાન કહેવાય છે. શરીર માટે દિવસભર માટે સારું માનવામાં આવે છે. તાજગી અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે, જે આપણને કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના 2 કલાક પછી ક્યારેય સ્નાન ન કરવું જોઈએ નહીં, એટલે કે સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે. ત્યારે ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસ નિરાશા અને કોઈ કામ કરવાનું મન થતું નથી. સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું, આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવું વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે. તમારી આ 3 દીકરીઓ સવારે મોડેથી સ્નાન કરતી હતી, જેના કારણે તેમના સાસરિયાઓને પણ આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે. જે લોકો સૂર્યોદય પછી લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો, નારાજગી, તેમના મનમાં દિવસો પર નફરત, નકારાત્મકતા, નબળાઈ રહે છે.
જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મ સ્નાન કરવું એ શ્રેષ્ઠ છે. આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવી, પ્રાર્થના ખંડ કરવો અને શરીરની સાથે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું. આ સાથે મનમાં પવિત્ર અને નિર્મળ બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. આપણને સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ કે આ શબ્દો બોલવા જોઈએ કે જો કોઈ આ શબ્દ બોલે છે તો તેના બધા પાપો તે ક્ષણે નાશ પામે છે, તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ મળે છે અને સમૃદ્ધિ મળે છે. જય ગંગા મૈયા, જય યમુના, જય ગોદાવરી, જય સરસ્વતી, જય નર્મદે, જય સિંધુ, જય કાવેરી. જે હું સ્નાન કરી રહ્યો છું તેના કૃપયા કરીને તમે આ બધા પધારો, તમે બધા મારા જળમાં આવો. આ શબ્દનો જાપ કરતી વખતે તમામ તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ રીતે શેઠે સ્નાન કરવાનું મહત્ત્વ જણાવ્યું. ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓએ પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય હવે તેમના સાસરીએ રહેવા માટે ચાલ્યા ગયા અને ભગવાન વિષ્ણુને આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગ્યા. તે ત્રણેય મુહૂર્તમાં જાગી અને સ્નાન કરતી દરરોજ સૂર્યને જળ આપવાનું શરૂ કર્યું અને તે નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેણે ગુમાવેલું બધું જ પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયામાં રહેવા લાગી. મિત્રો, આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્ત્વ બની ગયું છે, એટલા માટે આપણે દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ. સવારે 8 વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે. આ રીતે ભગવાન વિષ્ણુને સ્નાનનું મહત્ત્વ જણાવ્યું છે. મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે.
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.